નમસ્કાર, આ છે Prakop News. ગાંધીનગર લોકસભા ક્ષેત્રના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ઘાટલોડિયા વિધાનસભા સ્નેહમિલન સમારોહનો ભવ્ય આયોજનની સમાપ્તિ ઓગણજ ખાતે થઈ છે. આ પ્રેરણાદાયી કાર્યક્રમમાં ભાજપાના મજબૂત સંકલ્પો અને વિઝન પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. આ સમારોહમાં કેન્દ્રીય મંત્રી શ્રી અમિતભાઈ શાહે કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી અને કહ્યું કે વ્યક્તિથી મોટું દલ અને દલથી મોટો દેશની પરંપરા છે. તેમણે ઝારખંડ અને મહારાષ્ટ્રમાં ભવિષ્યમાં ભાજપાની જીત અંગે આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો. શ્રી શાહે ગૌરવપૂર્વક ઉલ્લેખ કર્યો કે ભારત હવે બે હજાર સત્તાવીસ સુધીમાં ત્રીજા ક્રમનું અર્થતંત્ર બનવા જઈ રહ્યું છે અને જણાવ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના મજબૂત નેતૃત્વ હેઠળ દેશનો વિકાસ થયો છે. ભારતને વિશ્વના દેશોમાં મજબૂત નેતૃત્વ મળ્યું છે. વડાપ્રધાન મોદીના કાર્યકાળમાં ગરીબ કલ્યાણ માટેની નીતિઓ અમલમાં આવી છે. વિશ્વના સત્તર દેશોએ તેમને સર્વોચ્ચ સન્માન આપ્યું છે, જે સશક્ત ભારતનું પ્રતિબિંબ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમના સંબોધનમાં સૌ કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી અને જણાવ્યું કે વિક્રમ સંવત બે હજાર એક્યાસી જનસેવાનું અને સંકલ્પથી સિદ્ધિનું બનશે. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ શ્રી મયંક નાયક, લોકસભાના સાંસદશ્રીઓ, વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. આ ભવ્ય સમારોહમાં ભાજપાના મજબૂત સંકલ્પો, દેશ માટેના ભવિષ્યના વાટાઘાટો અને કાર્યકર્તાઓમાં નવજાત ઉર્જાનું સંચાર કરવામાં આવ્યો. કેમેરામેન સરફરાઝ ભટ્ટી, કલોલ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Prakop News પર.